મંદિર આવી ગયા છે અને આજના લાઈવ દર્શન થઈ રહ્યા છે મિત્રો. તો આજના લાઈવ દર્શન, ચાલો ટ્રાફિક તમે જોઈ શકો કે આજે ખૂબ વધારે ટ્રાફિક છે મિત્રો, રોજ કરતાં ખૂબ વધારે ટ્રાફિક જોવા મળે છે. તો આજના લાઈવ દર્શન અને ઘણી બધી ગાડીઓ છે આજે જોઈ શકો કે પૂંજામાં આવી છે. તો મિત્રો જોઈ શકો કે આજે અષાઢી બીજ છે તો ઘણી બધી ગાડીઓ છે પૂંજામાં આવી છે. તો આજના લાઈવ દર્શન મિત્રો, અને ટ્રાફિક પણ જોઈ શકો કે બીજ હોવાથી ટ્રાફિક ખૂબ વધારે જોવા મળે છે. આજના લાઈવ દર્શન.
હજી તો અહીંયા ઉપર
તો પહેલાં તો આપણે કાળ ભૈરવ દર્શન કરાવીએ મિત્રો, પછી ધીમે ધીમે આગળ જઈએ. તો આજના કાળ ભૈરવના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો સુંદર મજાના. અને બીજું એ કે આજે ખૂબ વધારે ટ્રાફિક જોવા મળે છે મિત્રો. તો આજના લાઈવ દર્શન કાળ ભૈરવના સુંદર મજાના. ભાવના પરમાર, જય જય શ્રી રામ, બાપા સીતારામ, Radhe Radhe. અને આજનું ટ્રાફિક જોઈ શકો કેટલું છે તે, કેમ કે અશોકભાઈ બાપા સીતારામભાઈ, બાપા સીતારામ અશોકભાઈ. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો. આ બાજુ પણ જોઈ શકો કે દર્શન કરવામાં કેટલી મોટી લાઈન છે. ભગવતસિંહ સોલંકી બાપા સીતારામ, મહાબલી બાપા સીતારામ, અજયભાઈ બાપા સીતારામભાઈ, ડીકે બાપા સીતારામ, બ્લોગર બાપા સીતારામભાઈ. તો આજના ગાંધી મંદિરના લાઈવ દર્શન.
રિનોવેશન કરેલું છે, નવું છે. આ બધું જૂનું હતું, રિનોવેશન કરેલ નવું કેવું વર્ષો જૂનું લાગે.
બાપા સીતારામ મહેન્દ્ર દેશકભાઈ દેવ મુરારી બાપા સીતારામ.
આ અમારે બાપા સીતારામની મઢીએ પલંગ બનાવવા અહીંયા ધનજીભાઈ મિસ્ત્રી જોવા આવ્યા હતા. કેમ બનાવ્યો? અને એને જીવનની અંદર પહેલામાં પહેલો મિસ્ત્રી કામ જે કાર્ય કર્યું હતું બરોબર શરૂઆત.
અષાઢી બીજના બધા મિત્રોને સીતારામભાઈ. તો આજના લાઈવ દર્શન, આજનું ટ્રાફિક પણ જોઈ શકો, વધારે છે ટ્રાફિક આજ મિત્રો. તો નવા મિત્રો હોય એમને પહેલાં જણાવી દેવી, વિષ્ણુ ગેમિંગ બાબા સીતારામ, કે નવા મિત્રોને જણાવી દઈએ કે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન.
તો મિત્રો, આજના લાઈવ દર્શન.
વરસાદ નથી અહીંયા, બગદાણામાં નથી.
ટ્રાફિક જોઈ શકો કે રવિવાર હોવાથી ટ્રાફિક ખૂબ વધારે છે મિત્રો. અષાઢી બીજના આજના લાઈવ દર્શન.
પૈસા પૈસા બોલતા હે.
તો મિત્રો, લાઈવમાં બન્યા રહેજો. ઝડપથી બીજા મંદિરના દર્શન કરાવશું. નવા મિત્રો હોય એમને જણાવી દે કે ચેનલમાં પહેલી વાર જોડાતા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન સમાધિ મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો આ છે સમાધિ મંદિર. વિપુલ પરમાર બાપસ્તરામ. તો આ છે સમાધિ મંદિરના લાઈવ દર્શન. તો આજના સમાધિ મંદિરના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો.
રામ બાપા રામ. હે તારા. વંદન જય હો ગુરુ મહારાજ.
તો મંદિરના પણ લાઈવ દર્શન મિત્રો સુંદર મજાના જોઈ શકો છો કે મંદિરના સુંદર મજાના દર્શન થઈ રહ્યા છે. અને આજે ટ્રાફિક ખૂબ વધારે જોવા મળે છે, કેમ કે રવિવાર હોવાથી ટ્રાફિક પણ ખૂબ વધારે છે. તો આજના લાઈવ દર્શન મિત્રો. તો આ છે સમાધિ મંદિર મિત્રો, સમાધિ મંદિરના લાઈવ દર્શન આજના. અને નવા મિત્રો જે જોડાને એમને જણાવી દઈએ કે ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો મિત્રો, આજના લાઈવ દર્શન અહીંથી આપણે ધ્યાન મંદિર જઈશું અને ધ્યાન મંદિરના પણ દર્શન કરાવીશું મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો. ચાલો ધીમે ધીમે ધ્યાન મંદિર જઈએ અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. તો ઘણા બધા મિત્રો લાઈવમાં છે. મિત્રો, લાઈવમાં બન્યા રહેજો. ફક્ત તમારી 5થી 10 મિનિટ લઈશું, વધારે ટાઈમ નહીં લેતા. મંદિરના પરિસરના દર્શન કરાવી દઈશું. અને નવા મિત્રો હોય તો ફરી એકવાર જણાવી દઈએ કે ચેનલમાં પહેલી વાર જોડાણા મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. સિકંદર બી બાપસ્તરામભાઈ. તો ઘણા બધા મિત્રો લાઈવમાં જોડાઈ જાય છે. તો ધ્યાન મંદિરના લાઈવ દર્શન અને જે નવા મિત્રો જોડાને એમને જણાવી દઈએ ફરીથી કે ચેનલમાં પહેલી વાર જોડાતા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન મિત્રો સુંદર મજાના જોઈ શકો છો. તો બધા મિત્રોને બાપસ્તરામભાઈ, જય શ્રી રામ, Radhe Radhe. આજના લાઈવ દર્શન. અશોકભાઈ બાપસ્તરામ, કેવલભાઈ બાપસ્તરામ. તો ઘણા બધા મિત્રો લાઈવમાં આવી ગયા છે. ફરી નવા મિત્રોને જણાવવાનું કે ચેનલમાં નવા હોય મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન.
Ranji video editing બાપા સીતારામભાઈ, thank you, તમારો પણ ખૂબ ખૂબ આભાર કે તમે લાઈવમાં જોડાના છો મિત્રો. તો ધ્યાન મંદિરના આજના લાઈવ દર્શન સુંદર મજાના. અહીંથી આપણે વડની અંદર પણ બાપાના દર્શન કરાવીશું, તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. આ છે ધ્યાન મંદિર. હા મિત્રો, ટેક પાસે જઈને દર્શન કરાવ્યા અને વડમાં મિત્રો, વડમાં ધ્યાનથી જોશો મિત્રો તો તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું બધું જ વ્યવસ્થિત થશે. તો આજના લાઈવ દર્શન વડની અંદર. અને નવા મિત્રો હોય એમને ફરી જણાવી દઈએ કે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન આ છે વડ. વડમાં તમે મિત્રો ધ્યાનથી જુઓ તો બાપાના દર્શન થશે. દીપેશભાઈ બાપા સીતારામ, અશોકભાઈ બાપા સીતારામ, ગોહેલ અશોકભાઈ બાપા સીતારામભાઈ. તો આજના લાઈવ દર્શન વડની અંદર બાપાના સુંદર મજાના જોઈ શકો છો. તો ઘણા બધા મિત્રો લાઈવમાં જોડાઈ ગયા છે. ફરી નવા મિત્રોને જણાવી દઈએ કે ચેનલમાં પહેલી વાર જોડાતા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. સવારે આપણે 7:15 અથવા 20 લાઈવ કરીએ છીએ અને સાંજે 8:30 લાઈવ કરીએ છીએ મિત્રો. રણજીતભાઈ, આજે બગદાણા જવાની ચિંતા હતી પણ તમે દર્શન કરાવ્યા એટલે ખૂબ ખૂબ આભાર. વિક્રમભાઈ સરવૈયા, વિક્રમસિંહ બાપા હરેશભાઈ પરમાર. તો ઘણા બધા નવા મિત્રો જોડાઈ ગયા, એમને ફરી જણાવી દઈએ કે ચેનલમાં નવા હોય મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. આપણે રોજ સવારે અને સાંજે લાઈવ દર્શન કરાવીએ છીએ મિત્રો. સવારે 7:15 અથવા તો 20 કરાવીએ છીએ અને સાંજે આપણે 8:30 લાઈવ કરાવીએ છીએ. ભાઈ, હું નાસિકમાં રહું છું. અહીંયા પણ આપણા ગુજરાતી લોકો મંદિર બનાવ્યું છે બાપાનું. સારું કહેવાય મિત્ર સિકંદરભાઈ. તો ઘણા બધા મિત્રો લાઈવમાં જોડાઈ ગયા છે અને ટ્રાફિક પણ જોઈ શકો મિત્રો. તો આજના લાઈવ દર્શન જે નવા મિત્રો જોડાણ એમને ફરી જણાવી દઈએ કે ચેનલમાં પહેલી વાર જોડાણ હોય મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. આ મંદિરની પાછળનો પરિસર જોઈ શકો મિત્રો, સુંદર મજાનું છે અને ટ્રાફિક પણ આજે થોડીક જોવા મળે છે મિત્રો, રવિવાર હોવાથી. તો આજના લાઈવ દર્શન જે નવા મિત્રો જોડાય એમને ફરીથી જણાવી દઈએ કે ચેનલમાં પહેલી વાર જોડાતા હોય મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. આજના લાઈવ દર્શન મંદિરના ગાંધી મંદિરના નજીકથી દર્શન કરાવશું, તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ટ્રાફિક તમે જોઈ શકો કે નજીક જઈ શકાય એવું નથી. તો આજના લાઈવ દર્શન જોઈ શકો.
તો આ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના લાઈવ દર્શન. અને નવા મિત્રો હોય એમને ફરી જણાવી દઈએ કે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન મિત્રો, તો ગાંધી મંદિરના આજના લાઈવ દર્શન મિત્રો, સુંદર મજાના. તો મિત્રો, આ છે ગાંધી મંદિર, ભાવેશ ટાંક બ્લોગર. તો મિત્રો, ગાંધી મંદિરના આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. ફરી નવા મિત્રો હોય એમને જણાવવાનું કે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. તો બધા મિત્રોના બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. લાઈવમાં બન્યા રહેજો મિત્રો. આપણે બીજા મંદિરના પણ દર્શન કરાવીશું. ઓકે મિત્રો, ચાલો બાપાની બંડી તમને અહીંથી બતાવી દઈએ મિત્રો કે આ છે બાપાના દર્શન આજના. સામે જોઈ શકો તો બાપાની બંડી છે મિત્રો, એના લાઈવ દર્શન બાપાની બંડીના. અને આ બાજુ બાપાનો ધૂણો છે તેના પણ દર્શન મિત્રો. અને બાપાના વાસણના પણ દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. જે નવા મિત્રો છે અને જણાવો કે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન. ચાલો બાપાના વાસણના દર્શન કરાવીએ મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો. આ બાજુ બાપાના વાસણો છે તેના પર દર્શન કરાવીશું. તો ચાલો પેલા બાપાની બંડીના દર્શન કરાવીએ મિત્રો. અહીંયાથી સવાર, સાંજ અને બપોર ત્રણે ટાઈમ આરતી થાય છે બાપાની. અને આ છે બાપાનો ધૂણો, જોઈ શકો નજીકથી બાપાનો ધૂણો છે. સામે બાપાનો ફોટો છે તેના પણ દર્શન જોઈ શકો છો. બાપાના ફોટાના સાવ નજીકથી દર્શન. અને અહીં બાપાનો ધૂણો ચાલુ છે, જોઈ શકો છો. તો ઘણા બધા નવા મિત્રો જોડાને એમને જણાવ્યું કે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે. આ છે બાપાની બંડી, બાપાના બંડીના લાઈવ દર્શન જોઈ શકો તો બાપાની બંડી છે, બાપાની બંડીના લાઈવ દર્શન આજના. તો બાપાની બંડી છે મિત્રો, આજના લાઈવ દર્શન જોઈ શકો. ચાલો બાપાના વાસણો પણ બતાવીએ. તો નવા મિત્રો હોય તો મિત્રો જોઈ શકો બાપાના વાસણો, જ્યારે અહીંયા હતા ત્યારના વાસણો. તો આ છે બાપાના વાસણો મિત્રો.
બાપાના વાસણના લાઈવ દર્શન. અને નવા મિત્રો હોય એમને જણાવવાનું કે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન ઘણા બધા મિત્રો લાઈવમાં જોઈ જાય. ફરી નવા મિત્રોને જણાવો કે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના બાપાના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો. અહીં જોઈ શકો તો બાપાની આરતી પણ છે મિત્રો. રોજ સવાર સાંજ ત્રણ ટાઈમ બાપાની આરતી બોલાય છે, તો એના લાઈવ દર્શન. તો નવા મિત્રો એમને ફરી જણાવી દઈએ કે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન ફરી નવા મિત્રોને જણાવવાનું કે ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આજના લાઈવ દર્શન, ગાંધી મંદિરના લાઈવ દર્શન. તો મિત્રો, આજના લાઈવ દર્શન. ચાલો બીજા મંદિરના દર્શન કરાવીએ. ટ્રાફિક જોઈ શકો મિત્રો કેટલું છે. આજે ટ્રાફિક રોજ કરતાં વધારે જોવા મળે છે. તો મંદિરના આજના લાઈવ દર્શન જોઈ શકો સુંદર મજાના. રામજી મંદિરના પછી દર્શન કરાવશે ભાવેશભાઈ. તો આજના લાઈવ દર્શન મંદિરના સુંદર મજાના જોઈ શકો. નવા મિત્રો હોય એમને ફરી જણાવી દઈએ કે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો મિત્રો, આજનું લાઈવ એટલે સુધી રાખીએ. ફરી પાછા સવારે થોડાક વહેલા લાઈવમાં મળશે મિત્રો. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આજનું લાઈવ એટલે સુધી રાખીએ. નવા મિત્રો એમને જણાવવાનું કે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ મિત્રો. બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe.